હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઉનાળા સ્પેશિયલ ગુલ્ફી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ફૂલ ફેટવાળું અડધો લીટર દૂધ લીધેલું છે. આપણે આમાં ફૂલ ફેટવાળું દૂધનો જ યુઝ કરવાનું છે. 4 ચમચી ખાંડ લીધેલી છે. ડ્રાયફ્રૂટમાં મેં પિસ્તા, બદામ, કિશમિશ અને અહીંયા 1 ટેબલ સ્પૂન કોર્નફ્લાવર લીધેલો છે અને વેનીલા એસેન્સ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દૂધ ગરમ મૂકી દઈશું. તો દૂધને આપણે ગરમ થવા દઈશું. આપણું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે, તો એમાં ખાંડ એડ કરી દઈશું. આપણે જેટલું દૂધ લીધું હતું એનાથી અડધું દૂધ થઈ ગયું છે, તો એમાં આપણે ખાંડ એડ કરી દઈશું. આપણે ખાંડ ઓગળી જાય ત્યારબાદ કોર્નફ્લાવર એડ કરશું. થોડુંક આપણે વેનીલા એસેન્સ એડ કરશું, 2 ડ્રોપ. તો આપણે ખાંડને ઓગળવા દઈશું. અહીંયા મેં એલચી એડ કરેલી નથી, તમને તેનો ટેસ્ટ ભાવતો હોય તો તમે એલચી પણ એડ કરી શકો છો. તો આપણી ખાંડ ઓગળી ગઈ છે, તેમાં કોર્નફ્લાવર એડ કરી દઈશું આપણે. એકવાર આપણે આને હલાવી લેશું. તો આપણે એક ચમચાથી મદદથી તો હવે આપણે આમાં કોર્નફ્લાવર એડ કરી દઈશું. તો આપણે એકદમ ઘાટું થઈ જાય ત્યારબાદ આપણે એને ઉતારી અને ઠંડુ કરી લેશું. તો આપણે 2 મિનિટ આને હજી ઉકળવા દેશું. તો આપણે આ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે, તો ગેસને બંધ કરી અને આને 10થી 15 મિનિટ માટે આપણે ઠંડુ થવા દેશું, જેથી એકદમ સરસ આ જામી જાય. ત્યારબાદ આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. આપણે આ ઠંડુ થઈ ગયું છે અને એકદમ સરસ જામી ગયું છે, તો હવે આપણે આને પીસી લેશું.
તો હવે આપણે આને પીસી લેશું. તો આપણે આને પીસી લીધું છે. તો આપણે એક બાઉલમાં કાઢી છે, તો આપણે બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. કિસમિસ અને પિસ્તા એડ કરી દઈશું અને બદામ. તો આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં કન્ટેનરમાં જમાવી લેશું. તો આપણે આ રીતે બધું ભરી લીધું છે અને એક આપણે કપમાં ભરી લીધું છે. તો આની ઉપર આપણે સિલ્વર પેપર ઉપર લગાવી દઈશું. તો હવે આપણે આને પાણીમાંથી કાઢી લઈશું. તો આપણે એને આ રીતે ફેરવવાની છે અંદરથી. પણ આપણે પાણીમાં થોડીક 2 મિનિટ જ રાખવાની છે, પછી આ રીતે ખેંચી અને કાઢી લેવાની છે આપણે એને. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગરમીમાં ખાઈ શકાય તેવી ઠંડી ઠંડી ગુલ્ફી. તમે પણ આ જ રીતે ઘરે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.